પાટણ એલસીબીએ એસટી બસ અને અન્ય વાહનોના કાચ તોડતી ગેંગના બે સભ્યોને ઝડપી પાડ્યા. સરસ્વતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભય ફેલાવનાર આરોપીઓની કરી ધરપકડ, તો હજુ એક ઈસમ પોલીસ પકડથી દૂર. પાટણ જિલ્લાના સરસ્વતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસટી બસો અને ખાનગી વાહનોના કાચ તોડીને પ્રજામાં ભયનું વાતાવરણ ઊભું કરનારી ગેંગના બે સભ્યોને પાટણ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ ઝડપી પાડ્યા છે. આ ઈસમો માત્ર વિકૃત આનંદ મેળવવા માટે વાહનોને નુકસાન પહોંચાડી રહ્યા હતા. પકડાયેલા આરોપીઓ પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ મોટરસાયકલ અને બે મોબાઈલ મળી કુલ 30,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જ્યારે ગેંગનો એક સભ્ય હજી ફરાર છે. પાટણ જિલ્લાના સરસ્વતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસટી બસ અને અન્ય વાહનોના કાચ તોડીને જાહેર જનતામાં ભય ફેલાવવાનો મામલો સામે આવ્યો હતો, જે બાદ પાટણ એલસીબીએ અસરકારક કાર્યવાહી કરી છે. ગત તારીખ 18/11/2025ના રોજ રાત્રિના સમયે પાટણથી શિહોરી હાઈવે રોડ પર આવેલા મોટા નાયતા ગામ નજીક અજાણ્યા ઈસમોએ બાઇક પર આવીને શામળાજીથી દિયોદર રૂટની એસટી બસ પર પથ્થરમારો કર્યો હતો અને તેના કાચ તોડીને 15,000 રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હતું. આ જ રીતે અન્ય બે એસટી બસો અને ખાનગી માલિકીના એક ટર્બોના પણ કાચ તોડીને નુકસાન કરવામાં આવ્યું હતું, જે અંગે સરસ્વતી પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી. પ્રજામાં ભયનો માહોલ ઊભો કરનારા વણશોધાયેલ ગુનાને ગંભીરતાથી લઈ પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક પાટણ વી કે નાઈ દ્વારા એલસીબી પાટણને આ ગુનો શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી. એલસીબી પાટણની ટીમે હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસની મદદથી તપાસ હાથ ધરી હતી. આ તપાસના અંતે આ અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં પ્રજાપતિ ધવલ જયંતિભાઈ, રહે કિંબુવા ગામ, પ્રજાપતિવાસ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ અને બે ઠાકુર રણજીતજી રમેશજી, રહે અઘારગામ, માળપાટી, હાલ હેર પાટણ, શિહોરી ત્રણ રસ્તા ખાતે અમતાભાના પેટ્રોલ પંપની સામે, તાલુકો જિલ્લો પાટણનો સમાવેશ થાય છે. આ ગુનો કરવાનો મુખ્ય હેતુ માત્ર ગાડીઓના કાચ તોડીને વિકૃત આનંદ મેળવવાનો હતો તેમ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. જો કે આ ગેંગનો એક સભ્ય ઝાલા રાકેશજી ઉર્ફે રોકી ભરતજી, રહે પાટણ શ્રમજીવી છાપરા, તાલુકો જિલ્લો પાટણ, હજી પણ પકડવાનો બાકી છે. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી મોટરસાયકલ કિંમત રૂપિયા 20,000 અને બે મોબાઈલ મળી કુલ 30,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
18 નવેમ્બરના રોજ સરસ્વતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે શિહોરી પાટણ હાઈવે આવેલો છે, તેના મોટા નાયતા ગામ નજીક એક એસટી બસ કે જે શામળાજીથી દિયોદર જતી હતી, તો આ બસ ઉપર અજાણ્યા ઈસમોએ કોઈપણ કારણ વગર છૂટા પથ્થરો મારી અને ગાડીની કાચ તોડી અને નુકસાન કરેલ. આ જ રીતે તેમણે બીજી અન્ય બે બસો અને એક ટર્બો ટ્રકને પણ છૂટો પથ્થરમારો કરી અને નુકસાન કરી અને જે હાઈવે રોડ ઉપર જે રાત્રિના સમયે રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થતા હોય એમાં ભયનું માનસ ઊભું કરેલ અને આના અનુસંધાને જે એસટી બસના ડ્રાઈવરે છે તે ફરિયાદ હકીકત જાહેર કરતા સરસ્વતી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ અજાણ્યા ઇસમો વિરુદ્ધ કરવામાં આવેલો. આ ગુનો વણશોધાયેલો હોય બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે એલસીબી પાટણના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનાગર સાહેબને આ ગુનો શોધી કાઢવા માટે સૂચના કરતા એલસીબીની અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ જે રિસોર્સ છે તેનાથી એનાલિસિસ કરતા આમાં એક નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ કે જેમાં આગળના ભાગે રાજા ધીરાજ લખેલું છે તે મોટા નાયતાથી પાટણ ટાઉન સુધીના અલગ અલગ જગ્યાના સીસીટીવીના કેમેરાના ફૂટેજ ચેક કરતા આ મોટરસાયકલની હાજરી મળી આવતા અને ખાનગી બાતમીદારથી આ જે અજાણ્યા ઈસમો છે તેની ઓળખ કરતા આ ગુનામાં પ્રજાપતિ ધવલ જયંતિભાઈ રહે કિંબુઆ તથા ઠાકોર રણજીતજી રમેશજી રહે અગાનને ધરપકડ કરવામાં આવેલ છે. અને આ ગુનામાં જે ત્રીજો છે તેમનો સાગરીત છે ઝાલા રાકેશજી ઉર્ફે રોકી ભરતજી રહે શ્રમજીવી પાટણા છાપરા પાટણ, એ ગુનામાં વોન્ટેડ છે.
કેમ કરવામાં આવતું?
આજે અટક કરેલા આરોપી છે એ તમામ લબરમુછિયા છે, 22થી 24 વર્ષના આરોપીઓ છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુમાં છે.
શા માટે પથ્થરમારો કર્યો હતો આ લોકો?
હાલ જે આ બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે તેની પૂછપરછમાં એવું ખુલવા પામેલ છે કે પોતાનો વિકૃત આનંદ સંતોષવા માટે અને રાત્રિના સમય દરમિયાન હાઈવે રોડ ઉપર જે રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થાય છે તેમાં ભયનો માહોલ ઊભો કરવા માટે તેમને છૂટા પથ્થરમારો કરી અને કાચની તોડફોડ કરેલ છે.